નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદ વડોદરા હાઈવે પર વાહન ચાલકોને લૂંટતી મહિલા વેશધારી ગેંગ ઝડપાઈ, 14 ગુના કબૂલ્યા. જ્યાં મિત્રો, અમદાવાદ વડોદરા હાઈવે એક્સપ્રેસ હાઈવે પર વાહન ચાલકોને નિશાન બનાવીને લૂંટ ચલાવતી એક ગેંગ કણભા પોલીસ સ્ટેશને ઝડપી પાડી છે. આ ગેંગ સભ્યો મહિલાનો વેશ ધારણ કરીને વાહન ચાલકોને ફસાતા અને પછી લૂંટ ચલાવતા. પોલીસના આ ચાર આરોપીની ધરપકડ કરી અને તેમની પૂછપરછમાં 14 જેટલા ગુનાની કબૂલાત થઈ છે. જી હા મિત્રો, પોલીસના સૂત્રો પાસે મળતી માહિતી મુજબ અમદાવાદ વડોદરા હાઈવે એક્સપ્રેસ પર ટોલ ટેક્સથી થોડે દૂર જ્યાં લાંબા અંતર સુધી મુસાફરી કરતા વાહન ચાલકો આરામ કરવા ઊભા રહેતા હતા, ત્યારે આ ગેંગ સક્રિય હતી. જી હા મિત્રો, વાત કરીએ તો ગેંગનો એક સભ્ય અંધારાનો લાભ લઈને મહિલાનો વેશ ધારણ કરતો અને ડ્રાઈવરને ક્લીનરનો લોભ લાલચ આપી રોડની બાજુમાં આવેલા ખેતરમાં લઈ જતો હતો અને ત્યાં તેઓ તેમની પાસે મોબાઈલ ફોન, રોકડ રકમ અને પહેરેલા ઘરેણાં લૂંટ કરી લેતા હતા. જો કોઈ પ્રતિકાર કરતું તો તેમને હથિયાર વડે માર મારીને પણ લૂંટ ચલાવવામાં આવતી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.